રાજકોટમાં પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે જંગ જામ્યો હતો, જેમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીને હારનો સ્વીકાર કર્યો. તેઓએ નિવેદન આપતા કહ્યું કે રાજકોટનું રણ મેદાન સરકારને જગાડવા માટેનું છે, વ્યવસ્થાને બદલવા માટેની લડાઈ છે જે શરૂ રહેશે. રાજકોટવાસીઓના હૃદયમાં જીતવામાં સફળ થયો છું. પ્રજાની પીડાને વાચા આપવા હું સતત કાર્યરત રહીશ તેવું પરેશ ધાનાણીએ કહ્યું છે.
લડવી મહત્વની છે. હાર જીત તો જનતાની અદાલત નક્કી કરતી હોય છે ને જનતાએ જે આદેશ આપ્યો છે જનાદેશને સહર્ષ સ્વીકારું છું. પણ રાજકોટવાસીઓએ ખૂબ ઓછા સમયમાં ભારતીય જનતા પાર્ટીની શ્રેષ્ઠ પીચ, કોંગ્રેસ માટે સૌથી કઠિન કોન્સ્ટિટ્યુન્સીની અંદર આ જંગને છેડ્યો હતો અને એમ છતાં રાજકોટવાસીઓએ ઓછા સમયમાં ખૂબ બધો પ્રેમ આપ્યો. સંસદ બનવાનું સપનું નહોતું, પણ હાથી બની અને આવતા પાંચ વર્ષ રાજકોટના લોકો એની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષનો આ કાર્યકર્તા રાજકોટમાં રહેવાનો છે, રાજકોટવાસીઓની વચ્ચે રહેવાનો છે અને જ્યારે જ્યારે પ્રજાની પીડા હશે, પ્રજાની વેદના હશે, તેને વાચા આપવા માટેનો નિષ્ઠા.